રાજકોટની પ્રખ્યાત વડાલિયા ફૂડ કંપની હવે આણંદના આંગણે. સૌ પ્રથમવાર શહેરના એસી ફૂટ રોડ ઉપર સિદ્ધિવિનાયક મંદિર પાસે વડાલિયા ફૂડ સ્ટોરને ખુલ્લો મુકાયો. રાજકોટ, અમદાવાદ, જામનગર, ભાવનગર, વેરાવળ અને હળવદના ઓપનિંગ બાદ હવે આણંદવાસીઓને લાગશે વડાલિયા નમકીનનું ઘેલું. રાજકોટમાં કંપની દ્વારા પ્રથમ કંપની રિટેલ આઉટલેટ જુલાઈ બે હજાર ત્રેવીસમાં શરૂ કર્યા બાદ માત્ર છ મહિનાના ટૂંકા સમયમાં વડાલિયા ફૂડ્સ દ્વારા પોતાનો એકવીસમો અને આણંદનો પ્રથમ રિટેલ આઉટલેટ લોન્ચ કરાયો છે. આ અંગે વધુ વિગતો આપતા વડાલિયા ફૂડ્સ કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે અમારા માટે ગૌરવની ઘડી છે કે માત્ર છ મહિનાના ટૂંકા સમયમાં અમે એકવીસમો રિટેલ આઉટલેટ આણંદમાં શરૂ કર્યો છે. કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા ગુણવત્તા અને ટેસ્ટમાં બેસ્ટ અને કિફાયતી દામ સાથે સોથી પણ વધારે વેરાયટી લોન્ચ કરી છે. આ તમામ વેરાયટી એક જ સ્થળ ઉપર ઉપલબ્ધ બની રહે તે હેતુ સાથે આણંદમાં રિટેલ આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે. કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયા અને સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા હવે મુખવાસ પણ લોન્ચ કરવામાં આવ્યા છે. કંપની દ્વારા વિવિધ આઇટમોના ચારસો ગ્રામના સો ટકા food grade container packing launch પણ કરવામાં આવ્યા છે. ઉપરાંત બસો ગ્રામના નવા પેક પણ લોન્ચ કરવામાં આવ્યા છે.
અ, આજના આ દિવસે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આણંદ શહેરનું આ અમારું પહેલું ફ્રેન્ચાઇઝી સ્ટોર છે. આ અમારો ટોટલ એકવીસમો સ્ટોર છે Gujarat માં. રાજકોટમાં બાર સ્ટોર ચાલુ કર્યા પછી અમદાવાદ છે, જામનગર છે, જુનાગઢ છે, એ બધા શહેરોમાં સફળતા બાદ અમે લોકો Gujarat માં પહેલું આઉટલેટ અહીં લોન્ચ કરી રહ્યા છીએ. તો આણંદની પબ્લિકને હું અનુરોધ કરીશ કે અમારા સ્ટોરની ખાસ વિઝિટ કરે. અમારા સ્ટોરમાં સો પ્લસ વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં ફ્રાયમ્સ, ફરસાણ, નમકીન, પાપડ છે, ખાખરા છે. અમારી મોનોપોલી આઇટમ્સ એક નોટી નટ્સ છે બાઇટિંગ્સની, પછી black pepper and salt chips અમે લોકો બનાવીએ છીએ, ડ્રાય ભાખરી છે વેક્યુમ પેક ડબ્બા પેકિંગમાં. અહીંયા સો પ્લસ વેરાયટીઓ છે. એમાં આજે અત્યારે અમે લોકોએ પચીસ ટકા ડિસ્કાઉન્ટ એક વીક માટે આણંદની પબ્લિક માટે રાખ્યું છે, જેથી કરીને લોકો મેક્સિમમ પ્રોડક્ટ અમારી લઈ જઈ શકે અને ટેસ્ટ કરી શકે. આ ઉપરાંત વેફર બિસ્કિટ્સની અમારી પાસે રેન્જ છે, મફિન્સની રેન્જ છે, નાઇટ્રોજન પેક, વેક્યુમ પેક અને ફૂડ ગ્રેડ કન્ટેનરમાં અમે આ બધી પ્રોડક્ટો અહીંયા અવેલેબલ કરાવેલી છે.
અમે અ, ઘણા સમયથી અમે પ્લાન કરતા હતા કે Gujarat માં સારું એવું અમારું સ્ટોરનું આગળ ડેવલપમેન્ટ વધારીએ. ફોર એક્ઝામ્પલ, અમદાવાદમાં તો અમે ત્રણ સ્ટોર ઓલરેડી કર્યા છે, એટલે આણંદમાં એક અમારો સ્ટોર કરવામાં, જ્યાં અમારા સ્પેશિયલી જે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થી છે, એના માટેનું ફોકસ રાખીને આ સ્ટોર ડેવલપ કરવામાં આવ્યો છે.
શું શું પ્રોડક્ટ મળે છે આપણને?
આપણા સ્ટોરમાં સોથી વધારે વેરાયટીઓ મળે છે, જેમ કે વેફર્સ છે, ફ્રાઇમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા, કચોરી. તમે લાઈક નમકીન ઇન્ડસ્ટ્રીમાં જેટલી બી પ્રોડક્ટ બધી બીજી કંપનીમાં અવેલેબલ છે, એનાથી ઘણી નવી રેન્જમાં, નવા ફ્લેવર્સમાં આપણા સ્ટોર ઉપર અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ, કાજુ બિસ્કિટ, જે નોર્મલી રેગ્યુલર રેકડીઓ ઉપર મળે છે, એ આપણે પેકિંગમાં સ્પેશિયલ કંપનીમાં કરાવીએ છીએ.